મિત્રો, જેદી આ પાકી જશે ને હેડમાં આવશે ને પછી હેડમાં ગળવા નહીં દે. મિત્રો, આ સજીવ ખેતી કરેલી ગાય આધારિત, ની દવા ની ખાતર ની લેના ની દેના. જોઈજો, તમે જોઈ શકો છો. જરીક છૂટે દાણે હોય ને તો લઠ્ઠા બની જાય. જો, આ જો, આ પાંદડું આડું આવે એ કેટલું લીલું લાગે કાં વાલા, જોઈ લ્યો. જોયું ને મિત્રો? જુઓ અડાયા સાણા. મિત્રો, દેશી આધુનિક ઉરિયા ડીએપી નાખી નાખીને જમી પતાવી દીધી. વગર ખાતરે કરવું હોય ને તો વાલા થોડીક ધીરજ રાખવી પડે અને દેશી ગાય આધારિત ખેતી કરવી પડે. મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ, બધું હવે ગળવા માંડ્યું છે. એકાદું પાણ પાવું હોય તો પાઈએ. તમે જુઓ, તો મિત્રો, અને હવે એકાદું પાણ આપણે પાવાનું છે. અને ચાક ચાક જવો લોદર પડવા માંડ્યા છે.
જોઈ શકો છો તમે, જુઓ આ રીતે લોદર પડી જાય ને એટલે આમ માનવાનું કે ડુંગળી, વાવેલી ડુંગળી પાકી ગઈ. જો ચાઇનાવાળા જેમ બતાવે ને એમ જ, એ કરતાં હું તો એમ કહું સારું થાય, પણ આ જાડાને હિસાબે થોડીક સાઈઝ ઝીણી રહી જાય. પણ આ તમે જુઓ, આપણે બે ગાંઠિયા ભેગા કરાય એટલે એક ગાંઠિયા જેટલો વજન. જુઓ, આ બે કોનના પાળા બહુ સારા. અને મિત્રો, અમારો વિડીયો ગોઠવો હોય તો સબસ્ક્રાઈબ, શેર કરજો. આપણે તમને વાવેલ ડુંગળી બતાવવાની છે. જુઓ, વિડીયો ગમે એટલો મોટો થઈ જાય તો તમે નિરાંતે જોજો, પણ તમારે પહેલાં થોડી થોડી સજીવ ખેતી કરવી પડશે મિત્રો. જુઓ માલ તમે જુઓ, આપણે બહુ સરસ થઈ ગયું છે. અને દરેક છૂટા ગાંઠિયા હોય તો જુઓ બહુ થાય. હજી મૂળીએ બહુ બળ છે. જુઓ, જો આ રીતે ઢળી જાય ને એટલે માનવાનું કે પાક આવી ગયો. એટલામાંથી ખેંચીને તે એક પાથરો થઈ જાય. વસાળે થોડુંક ઝીણું નીકળે તો એ નીચા ભાવમાં વયું જાય ને આવું જે મોટું નીકળે એનો વકલ પડી દેવાય. તો મિત્રો, આ રીતે ગાંઠિયા માથે ગાંઠિયા સડી ગયા છે, તમે જોઈ શકો. જુઓ, હવે આમાં તો જગ્યા નથી રહેતી. આને મૂળિયા આ કેમ થઈ ગયું જુઓ તો, ઓલા મોગરાનું હોય ને એવું. જુઓ તો મિત્રો, થોડું થોડું ગામૂતર ભેગું કરો, ખાટી છાશ, આકડો, ધતુરો, લીમડો, સીતાફળીના પાન, એવું બધું તમે ભેગું કરીને છાંટો. એનું તરત રિઝલ્ટ ન આવે, પણ એની ગંધને હિસાબે જીવ જંતુ ન આવે, એટલે ખાઈ ન કે આપણા પાકને કાંઈ નુકસાન ન થાય મિત્રો. અને નીકળ્યા ઝેર ઉપર ફૂલ ખરણા થઈ જશે. તો મિત્રો જો આવું છે, એક પાણ પાવું છે હજી. જો આ જાડું હોય તો એ થઈ જાય ગાંઠિયા માથે ગાંઠિયો. જો.
તો થોડાક છૂટા હોય તો બે ત્રણ ગાંઠિયા હેરખા થઈ જાય. જુઓ, ને જરીક પારવું હોય ને તો બહુ સાઈઝવાળો માલ થાય. જુઓ, આ જો બુધેલનું બી છે, ઉભળો ગાંઠિયો હોય. અને મિત્રો, થોડું થોડું ઘરનું બી કરતાં શીખી જાઓ. બાકી અત્યારે હવ પૈસા કમાવા હાટુ થોડા ઝાઝો દગો કરે છે. જુઓ, તમને લાંબો વીડિયો થાય છે પણ કાપ્યા વગરનો જોજો. જો આજે અગાઉના વિડીયોમાં જોજો, આ આપણી આગની બોર્ડર છે અને પાકમાંથી આવી ગયું એટલે પીળું પડી ગયું. જે અગાઉ તમને વિડીયા દેખાડતા ને એ જ ખેતર છે. હવે એકાદું પાણ પાઈએ કે પછી હવે ફૂંકાવા દઈએ. હજી કોક અનુભવી માણસ હશે એને આપણે બતાવશું, પણ આપણને સંતોષ થઈ ગયો છે કે એક ઢગલેથી એક ફેરો ડુંગળી થઈ જાય. પણ મિત્રો, કોઈ કહે એમ કરોમાં, થોડો થોડો તમે દેશી ઉપયોગ કરો અને સજીવ ખેતી કરો. આ છે આપણું લસણ. જુઓ, લસણ એ પણ જબરું છે. અને આમાં આ રીતે આપણે પાછા ડુંગળીમાં શેણ્યા સોંપેલા છે, 6 ફૂટે બે બી. જો આમાં કોઈક બી તણાઈને આવ્યું હોય તો બહુ મોટા ગાંઠિયા થાય. જુઓ, આ લસણની માલિકો કોક બી તણાણું હોય તો બહુ સાઈઝવાળા ગાંઠિયા થાય. જુઓ, આ બીણું ગળવા. જુઓ, પછી આપણે લસણની માલિકો રાખ્યું હોય ને લસણ એ જવો ઉગવા માંડ્યું છે, એટલે જમી બળવાળી થઈ જાય છે મિત્રો. જો અહીંયા ત્રણ ચાર ગાંઠિયા થઈ ગયા છે. પાણી જ કોઈ દી ન સીડ્યું હોય ત્યાં જુઓ, અહીંયા કોઈ દી પાણી ન સીડ્યું હોય. તો આ રીતની વાડી છે મિત્રો. અને તમે થોડું થોડું કરો. આ આપણી પાસ્તર ડુંગળી છે અને આપણે પોતે ઘરનું બીજ પકવીએ છીએ. જો આ આપણું ઘાસ છે, આનો કલર જ કાંઈક બીજી ભાતનો થાય. આ છે ગામૂતર, આકડો ધતુરો અને જીવામૃત ટીપણા મોઢે બનાવી અને પાઈએ છીએ. આ છે આપણી પાસ્તર ડુંગળી. જવો આ બાજુ આ હજી એક બે પાણ પીહે. આજે આપણે માલ જોયો ને એ કરતાં જબરો થાહે. આ થોડુંક સૂટું છે અને હજી ફૂલ કલરમાં છે, એટલે આ બે પાણ પીહે. તો મિત્રો, આ આપણા મોગરા છે. આપણે પોતે પોતાનું બી બનાવીએ અને પછી જ ઘરના ખેતરમાં વાવીએ તો જે જોતું હોય એ ક્વોલિટી બને. તો એ ખરિયું આપણે મોગરાનું કર્યું છે, તો લાંબે લાંબુ છે. તો મિત્રો, બસ બીજા બધાને જય શ્રી કૃષ્ણ. અને તમે થોડું થોડું પોતાનું બી પકવો, કોઈ માથે વિશ્વાસ કરો માં, પૈસાની મોર દગાબાજી થાય. પછી કહો કે મહેનત કરી 4 મહિના અને ગાંઠિયો છો નહીં, કોઈ દી નહીં થાય. આ જાતમાંથી નીકળે ને જે એ કદાચ એક પણની તાણ પડી હોય ને તોય ક્વોલિટી થાય. તો આ જેવો દડ ફૂલ છે ને એવો જ આનો ગાંઠિયો દડો થાય. મિત્રો, તમે થોડું થોડું પકવજો. મારું નામ રૂડાભાઈ આહિર, મારું ગામ છે કિકરિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ છે આપણો કૂવો અને આ છે ઘરના આંબા અને આ છે આપણા ડ્રેગન ફ્રૂટ. મિત્રો, જો વીડિયો તમે ઠેઠ લગી જોજો. ઓરમાં કર્યા એટલે તડકો ન લાગે અને રોપ બની ગયો છે. જુઓ.